હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે છે સન્ડે અને કાલે પાછી સોમવારે પણ અમને રજા છે આંબેડકર જયંતિની. સો આજે વધારે ખુશી છે, 2 દિવસની ઉપર ઉપર રજા આવે ને તો મજા આવે. બાકી તો શનિવાર આવે તો એમ થાય કાલે રજા, પણ રવિવાર આવે તો પાછું સોમવારનું ટેન્શન થવા માંડે. તો ચાલો, આજે છે ને હું અહીંયા આવી છું અત્યારે પાર્લરે. આજે સન્ડે છે તો ક્લાસીસમાં પણ મેં રજા રાખી છે. તો વિચારીએ છીએ કે અહીં ડ્રીમલેન્ડ પાસે સેલ ક્યારનો લાગ્યો છે, તો અમે ગયા નથી. તો ચાલો આટો મારી આવીએ. તમે પણ નહીં ગયા હોય, આઈ એમ શ્યોર કે તમે મારી જેવા કામઢા જ છો બધાય. તો કોઈને જવાનો ટાઈમ નહીં મળ્યો તો હું જઈ આવું, તો મારા થ્રુ તમે બધાય જોઈ લ્યો સેલ. તો ચાલો, આજે હું તમને અહીંયા ફરાવી આવું. તો અત્યારે બસ અમે જઈએ જ છે. તો ચાલો, બની રહેજો તમે બ્લોગમાં અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો, રેડી થઈને અમે જઈએ છીએ. આજે રવિવાર છે તો બધુંય બંધ છે, દુકાનો બંધ છે. અમારા જે ક્લાયન્ટ હતા એટલે અમે ખોલ્યું હતું પાર્લર. તો ચાલો, અમે ચાલતા ચાલતા જઈએ છીએ. અત્યારે લક્ષ્મી માતાજીના મંદિરે આરતી થાય છે. જય લક્ષ્મી માતાજી. અને જો અહીંયા આવી ગયો સેલ. આ પેલા આપણે ડ્રીમલેન્ડ સિનેમા હતું ને, એમાં જ સેલ ખુલ્લો છે. ચાલો, તો અંદર કઈ કઈ વસ્તુઓ છે બધું હું તમને બતાવીશ.
मुझे तो ले लेने।
જો આ બધી વસ્તુઓ છે એ 10 રૂપિયાવાળી વસ્તુઓ છે, બધી વસ્તુ ગમે એ લ્યો ઈ. અને આ સાઈડ છે ને એ બધી 20 વાળી વસ્તુ છે. આ 20 રૂપિયાવાળી છે બધી. ઘણી બધી વસ્તુઓ છે, સારું છે બધું. ખાસ ને.
हट जा बेटा, बच्चा हट गया।
આ બધી વસ્તુ છે એ 10 રૂપિયાવાળી છે. આ છે, પેન છે, ગમ છે, ઘણી બધી વસ્તુઓ છે. બધી બહુ સરસ છે. તમે પણ અહીંયા વિઝિટ કરજો. આ બધી 20 વાળી આઈટમ છે. એમાં જો બધી હેરબેન્ડ છે, સરસ સરસ.
સરસ છે બહુ બધી. આ બધી નાના નાના પર્સ છે.
250.
અને આ જો નાની બેગ, આપણા ઘરમાં નાની કોઈ બેબી હોય તો એના માટે મસ્ત હેરબેન્ડ છે. તો આ સરસ છે, નાના નાના.
શું છે?
મસ્ત છે.
રબર.
આ નાના બકલ છે, નાની ગર્લ્સ હોય એને નાખવા માટે. આ બધું છે શાર્પનર. આ પણ સરસ છે.
કઈ ને લઈ.
જો હિલ્સ વાળું શાર્પનર છે. આપણે હિલ્સ વાળું એક શાર્પનર લઈ લઈએ.
હાલે.
કયા કલરનું લેવું છે?
આ પિંક.
પિંક કલરનું. ઓકે, હાલો એ લઈ લઉં. શૂઝ વાળું છે.
ના, આ પેન્સિલ છે.
શૂઝ વાળું શાર્પનર લેવું છે. આ શું છે?
એ આ ઓલું છે, જો આપણે આમ કે ટ્રાવેલિંગમાં જાય ને તો એ દોરો ને બધું લઈ જવાનું.
હા હા, આપણે ટ્રાવેલિંગમાં જવું હોય તો સોય દોરો એવું બધું છે. એક નાનું પાઉચ.
20 રૂપિયાનું પાંચમાં.
સરસ.
મોઢું પીવું કેવું છે જો.
જો આ શું છે?
એ તો હા, રમકડા છે છોકરાઓને. એ આ ઓલા મોટી ઓલી.
હા, આ ફેન પણ હું ક્યારની ગોતતી હતી.
આ સરખો હારો જોઈને લેજે, બાકી આમ અવાજ આવે.
કેવો છે? ખોલતો દ્રષ્ટિ. હા, સરસ છે. ચાલો એક લઈ લઉં એ પણ. હા, સરસ હવા આવે છે. જો આ છે એ બોલ પેન છે. એમાં છે ને પેન આવે ને પાછળ આવે કોમ્બ. આ ગર્લ્સ માટે સ્પેશિયલ છે. આગળ કોમ્બ, પાછળ મિરર અને આ પેન આપણે એક્ઝામમાં લઈ જવાનું. અને ટીચર માટે તો સ્પેશિયલ. ચાલો આ હું છે ને લઈ લઉં, વિશાલ માટે લઈ લઉં. ચા કલરફુલ છે.
બહુ છે આ અહીંયા
નાના બકલ પફમાં પણ નાખવા થાય. એટલે આમાં ડાર્ક કલર હોય તો સારું. મારે ડાર્ક લેવા છે.
કાલા લે ને.
લાઈટ જ છે.
કાલા લેવાય એટલે માથે ઓલું ના થાય, નજર ના.
મમ્મી, વાર કાળા છે મારે.
બાર કાઢો છો.
આ લઈ લઉં, આ લઈ લઉં છું. આ 20 રૂપિયાનું પેકેટ છે.
કલર આવે એવા લઈ લો અલગ અલગ. એમાં ખાલી પિંક જ છે.
તો આ
આમાંથી એક કાઢીને એમાં ના હોય ને કલર.
ચાલો, આ તો ગેટમાં કરીને ડાયરેક્ટ આપણે બધું લેવા માંડ્યા હતા. હવે આગળ જઈએ, આગળ કઈ કઈ વસ્તુ છે એ જોઈએ. જો અહીંયા બધી ડેકોરેશનની વસ્તુ પણ છે, સ્ટીલની વસ્તુ પણ છે, પ્લાસ્ટિકની વસ્તુ પણ છે. અને જો ચપ્પલ, ટેડી બિયર. ક્યાં બતાવ?
કંઈક છે આઈલેન્ડ.
ચાલો, એટલી વસ્તુ લઈ લીધી. હવે આપણે આગળ જઈએ.
શું છે?
ગલ્લો હે.
ગલ્લો.
હા.
પૈસા નાખવા. આપકે યહાં કસ્ટમર આએંગે.
ડમરું.
આ બધા છે ને એ ગલ્લા જ છે, પૈસા નાખવાના અલગ અલગ શેપ વાળા છે.
આ તો જો કુકર, કુકર.
આ કુકર છે. કુકરમાં આપણે પૈસા ભેગા કરી તો કે બધી લેડીઝ હોય ઘરમાં એ અલગ અલગ 30 પૈસા ભેગા કરતી હોય.
પાણી ટાંકો.
ક્યાં?
આ બે બાજુના.
આ પાણીનો ટાંકો છે. જો, આ પાણીનો ટાંકો છે. આ કુકર છે. પછી ઢોલ છે, ઢોલ.
બાટલો.
બાટલો છે, બાટલો. બાટલામાં પૈસા. અને પછી ઘર છે, બેંક.
બેંક.
અહીંયા શું છે? હા, મસ્ત છે બધું. સાયકલ છે. જોઈ છે અહીંયા. શું છે અહીં? બધી પ્લાસ્ટિકની વસ્તુ લાગે.
સાચું છે.
એમાં આ પંખો લીધો આપણે
હમ.
મેકઅપમાં હવા નાખવા માટે.
મળી ગયું. હા, કહીં પે કહીં પે કિસી ભી લે.
આ બધી પ્લાસ્ટિકની વસ્તુ છે. આ એ 10 રૂપિયાની જ છે. બધું બહુ મસ્ત છે હો. અહીં તમે બધા એક વખત જરૂર વિઝિટ કરજો. ચાલો, ઓલી સાઈડ જઈએ આપણે. અહીંયા પર્સ છે. પર્સ 250 રૂપિયાના છે. અને અહીંયા ચપ્પલ છે. બધી ડિનર સેટની વસ્તુ છે બધી. જોઈ, 40 રૂપિયાનું છે બધું.
હા.
છે મેકઅપ ડિપાર્ટમેન્ટ. અહીંયા બધી બ્યુટીની પ્રોડક્ટ્સ પણ તમને મળી જશે. બ્રોચ છે, લિપસ્ટિક છે, મેકઅપ બોક્સ છે અને બધી જ સારી સારી બ્રાન્ડની વસ્તુ છે. તો તમને કોઈને પણ મેકઅપની કોઈ પણ વસ્તુ લેવું હોય તો અહીંયા બધું જ મળી જશે. આ કેટલા રૂપિયાનું છે બધી? સેમ પ્રાઇસ છે કે અલગ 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 પ્રાઇસ છે? ઓકે. માથે નાખવાના બકલ છે, બહુ સરસ છે. લાંબા વાળ હોય આપણે તો બધાને બહુ સરસ લાગે.
કલર સરસ છે.
આ કલર સરસ છે. આ ગોલ્ડન છે, ગ્રે છે, બધા અલગ અલગ બહુ સરસ છે.
બહુ મોટા.
અને આ સિમ્પલ લેવા હોય તો સિમ્પલ એ છે. ચાલો, હું પણ ગોતી લઉં, મારે પણ લેવું છે. આ ગોલ્ડન લઉં કે ગ્રે લઉં, બેમાંથી કન્ફ્યુઝન છે, પણ ગોલ્ડન વધારે સારું લાગશે I think. હું તો આ લઈ લઉં છું. ચાલો, 30 રૂપિયાનું છે આ.
જોજે આમ ફ્લાવર હરખું. પર્સ જો આન્સર કરશે આપણું લઈ.
જો, અહીંયા દ્રષ્ટિ જોઈ છે પર્સ. એક તો મેં આ બતાવ્યો એ એને રાખ્યો છે, હવે બીજો જોઈ છે. જો બીજો નહીં મેળાવે તો એ રાખી લેશે. જે પણ પર્સ લેવો હોય બધા 250માં જ છે, એક જ ભાવ છે.
120 रुपए का 120, 6 पीस आएंगे।
ગમે છે બીજો એક હોય તો એ સરસ છે, તારા હાથમાં છે એ. જો આમ બતાય, સરસ લાગે છે, આમ લઈ લે, રાખ દે આમ. જો, આમાં મોટી પ્લેટ પણ છે આઈશેડોની અને નાની જોતી હોય તો નાની પણ મળી જશે અને બધી સારી ક્વોલિટીની છે. બીજું શું શું છે? ફાઉન્ડેશન છે આ બધા. પછી પરફ્યુમ છે, ફિક્સર છે.
हंडिया वाला, हंडिया वाला, हंडिया वाला फाउंडेशन है।
આ ફાઉન્ડેશન છે, માર્સનું પણ છે. માર્સનું તો સારું જ આવે છે, મેં ખુદ પર્સનલ પણ યુઝ કરેલું છે. So okay, thank you. Finally જો એટલું બધી લઈ લીધું આવી વાત. તો તમે બધા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ગોગલ્સ પણ છે અહીંયા. ગોગલ્સ કેટલા વાળા છે?
50 और ये 80।
ઓકે, 50 અને 80 વાળા.
તો ત્યાંથી તો અમે આવી ગયા સેલમાંથી. અત્યારે આવ્યા છે લક્ષ્મી માતાજીના દર્શન કરવા માટે. તો ચાલો, તમે પણ દર્શન કરી લ્યો. ચાલો, તો હવે આપણે સેલમાંથી કઈ કઈ વસ્તુ લીધી ને હું તમને બતાવી દઉં. પેલા પીયુએ લીધું ને એ બતાવું. તો પીયુએ શું લીધું? જ્યાં દ્રષ્ટિએ લીધો પંખો, પછી પીયુએ આ સ્પંજ લીધા છે, પછી આ છે હેર ક્લિપ્સ, પછી બ્યુટી બ્લેન્ડર, આમાં લોક છે, પછી ચારકોલનું ફેસ પેક લીધું છે પીયુએ, પછી મસ્કરા, લિપસ્ટિક, આ ક્લિપ છે, હેર ક્લિપ, અને પછી દ્રષ્ટિએ લીધો છે આ પર્સ.
મારું ઓલું ચકડો બોર્ડ બધું.
જો, મસ્ત છે. બસ, તો પીવી એટલી વસ્તુ લીધી. હવે હું મારી વસ્તુ બતાવી દઉં. તો આ છે ને મને લીધું ઇરેઝર. આ ઓપન કરવાનું છે આવી રીતે, પણ પેક છે અત્યારે તો.
સાપ ન રહી રહી.
આમાં શાર્પનર રહી રહી. અચ્છા, એવું છે, જો.
ઇરેઝર ભેગું આવે અને રાખવાની જગ્યા હોય એમાં.
ચાલો, તો બસ પીવીએ તો એટલું લીધું હતું. હવે મેં લીધું ને એ બતાવી દઉં. જો, મેં તો એક આ મિરર લીધો કે ટ્રાવેલિંગમાં આપણે ક્યાંય જઈએ તો નાનો મિરર હોય તો કામ આવે. પછી મેં પફમાં નાખવા માટે આ હેર ક્લિપ લીધા નાના. પછી એક આ પેન લીધો મેં પાર્લર માટે કે મેકઅપ કરું તો આ જોઈએ. પછી આ ડબલ ટેપ છે, ગમે ત્યારે ઇન્સ્ટન્ટ યુઝ થાય. પછી આ મને બહુ ગમ્યું હેર ક્લિપ, તો આ મેં લીધું છે. પછી એક આ લૂઝ રબર છે અને આ મેં તૃષાલી માટે લીધું છે શાર્પનર હિલ્સ વાળું. પછી આ મન માટે મેં લીધું છે શૂઝ વાળું શાર્પનર. અને આ મેં રેગ્યુલર રોજ માટે લગાવવા માટે મસ્કરા લીધા છે. અને રોજ એટલે રોજ તો નથી યુઝ કરતી, પણ આપણે આમ થોડે સુધી જવું હોય, બહુ લાંબુ ના હોય તો રેગ્યુલર યુઝ કરવા માટે મસ્કરા લીધા મેં. અને આ પણ મેં તૃષાલી માટે લીધી છે. આ પેન છે, ગ્લિટરવાળી છે. બસ, મેં પણ એટલું જ લીધું છે. અને મમ્મીએ શું લીધું? તો મમ્મી લોકોને તો કિચનની વસ્તુ જ લેવી હોય, તો મમ્મીએ શું લીધું? મમ્મીએ આવા બધા આ ડબ્બા લીધા છે, જેમાં એને કઠોળ કે કાંઈ પણ મસાલા તો ના રહે, કેમ કે આમાં હોલ છે એટલે કઠોળ કે એવી કંઈ વસ્તુ રહી શકે. તો એમાં મમ્મીએ પાંચ લીધા, એ 100ના પાંચ આવ્યા, એક છે એ 20 રૂપિયાનું છે. તો બધી વસ્તુ બહુ સરસ હતી અને રિઝનેબલ હતી. અમે તો ખાલી જોવા માટે ગયા હતા અને તમને બધા એને બતાવવા માટે ગયા હતા, પણ અમે પણ એટલો બધી ખર્ચો કરીને આવી ગયા અને તમે પણ જાજો બધા.
ઓલી વીટી છે.
તો ચાલો, આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય.